સ્વાગત છે મિત્રો તમારું gujjuparivar યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું આપણા જીવનમાં આવતા ઉત્સવો એટલે કે વાર તહેવારોની. જેમ વિષ્ણુને અલંકાર પ્રિય છે, શિવજીને જલધારા પ્રિય છે, સૂર્યને નમસ્કાર પ્રિય છે, બ્રાહ્મણને ભોજન પ્રિય છે, તેમજ આપણને સહુને પણ ઉત્સવો ખૂબ જ પ્રિય છે. ખરું ને મિત્રો? આમ ઉત્સવો આપણને ખૂબ જ ગમે છે, કારણ કે તે આપણને રોજિંદા જીવનમાંથી અલ્પકાલીન મુક્તિ આપે છે. ધંધા રોજગાર અને જીવન વ્યવહારના બોજા નીચે દબાયેલો માનવ ઉત્સવના દિવસે થોડો મુક્ત શ્વાસ લઈ સુખનો અહેસાસ અનુભવે છે. ક્યારેક ક્યારેક આવતો માણસ જેમ આપણને આવકાર્ય લાગે છે, તેમ ક્યારેક ક્યારેક આવતા ઉત્સવો આપણને ખૂબ જ પ્રિય લાગે છે. સતત કાર્યશીલ રહેતો માનવીમાં જડત્વ આવી જાય છે, તેમજ આ ઉજવાતા ઉત્સવોમાં જીવનમાં આનંદ નિર્માણ કરે એવી આશાનો સંચાર કરે છે. આપણા જીવનમાં આવતા ઉત્સવો જેવા કે જન્માષ્ટમી, રામનવમી, મહાશિવરાત્રિ, મકરસંક્રાંતિ, હોળી, દિવાળી જેવા ઉત્સવો આપણા માટે માર્ગદર્શક સમા બની રહે છે. જીવનમાં ક્યાં બંધાવવું, કઈ દિશામાં આપણે ગતિ કરવી વગેરેનું સુંદર સૂચન એમાં રહેલું છે. મકર સંક્રાંતિ આપણને સાચી ધનિષ્ઠા કેળવી હંમેશા ઊંચી કામના રાખી પ્રગતિ કરવાનો સંદેશ આપે છે. હોળી આપણને રાગ દ્વેષ, ઊંચ નીચના ભેદભાવ બાળી સૌ હળી મળીને એકતા અને પ્રેમના રંગે રંગાવાનું સૂચન કરે છે. તો દિવાળી આપણને ઊંચા આદર્શો રાખી કુટુંબ પ્રત્યે સમભાવ રાખી જતું કરવાની ભાવના બતાવે છે. આમ હોળીની ધમાચકડી, જન્માષ્ટમીની રમતો, નવરાત્રિના ગરબા વગેરે ઉત્સવ આપણને ચેતનાની ઝલક આપે છે. નીરસતા દૂર કરી દિલમાં નવા ઉમંગનું નિર્માણ કરે છે. તેમજ જીવનમાં રસિકતા ટકાવી રાખવાનું કાર્ય ઉત્સવ કરે છે. ભારતનો સાંસ્કૃતિક ઇતિહાસ એ માત્ર પુસ્તકના પાનામાં જ નહીં, પરંતુ જીવતા ઉત્સવોમાં લખાયેલો છે. આપણા ભારતનું ધડકતું હૃદય એટલે કે ગુજરાતમાં ઉજવાતા ઉત્સવો. આમ ઉત્સવોને આપણે સાચા સમજીએ, સાચવીએ એ જ ખરા અર્થમાં ઉત્સવની ઉજવણી. તો મિત્રો, તમને પણ ઉત્સવો પ્રિય છે તો આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂર લખો. જય શ્રી કૃષ્ણ.